કાંકરેજ તાલુકાના ઝાખેલમાં જૂના રૂઢિ રિવાજ પ્રમાણે બળદગાડામાં આવી પહોંચી જાન. નથી કોઈ આ ફિલ્મના દ્રશ્યો કે નથી કોઈ આ કાલ્પનિક દ્રશ્યો. આ દ્રશ્ય છે આધુનિક યુગના. હાલમાં ચાલી રહેલ ડિજિટલ ઇન્ડિયામાં લગ્નમાં ફેશનનો ઘણો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. વરરાજા પરણવા માટે મોંઘી કારમાં અથવા હેલિકોપ્ટરમાં આવતા હોય છે, પરંતુ આજે પણ એવા ગામ છે જ્યાં જૂના જમાનાની યાદ અપાવે છે. આવું જ એક બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ઝાંખેલમાં કાંકરેજના માંડલા ગામથી જીવણભાઈ જેઠાભાઈ સાપરિયાના પુત્ર હિતેશની જાન બળદગાડામાં ઝાંખલ ગામે રહેતા શંકરભાઈ બુકોલિયાના પુત્રી ભારતી સાથે નિર્ધાર્યા, ત્યારે આ જાન બળદગાડામાં આવી પહોંચતા આખું ગામ જાન જોવા ઉમટી પડ્યું હતું.
અમારા ગામ માંડલાથી આજે બળદગાડામાં જીવણભાઈ જામાભાઈ, જીવણભાઈ જેતાભાઈ સાપરિયાના પુત્ર હિતેશ કુમારની જાન જાખેલ ગામે લઈને અમે નીકળ્યા છીએ. જૂની પરંપરાગત જે જૂનો રિવાજ હતો એ પ્રમાણે ચાર બળદગાડા સાથે અમે નીકળી રહ્યા છીએ.
કરવામાં આવ્યું.
અમારા ગામમાં જે જાન આવી છે, જૂની અમારી પરંપરાની મોડલાવાળા અમારા હગાવાલાએ અમારી ઇજ્જત માટે અમારા ગામમાં જે બળદગાડા લઈને આવ્યા, એ અમારા ગામમાં આવ્યા. માવજીભાઈ મેવાભાઈએ એમનું ફૂલ સ્વાગત કર્યું, ફૂલથી વધાઈ બધાને લીલી ઘાસચારો કર્યો અને મારા ગામમાં આવી રીતે બળદગાડેથી જાન લઈને આવ્યા છે, એના માટે અમે ખૂબ રાજી છીએ. અને અમારા ગામમાં જૂનો ઇતિહાસ આ થવો, આવું કામ બધા કરે એના માટે અમે પણ ખૂબ રાજી છીએ અને બધાએ આવું ખર્ચ બચી જાય અને આ પરંપરા જાળવો એવી રીતે મારી હવને નમ્ર વિનંતી છે.